નમસ્કાર મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ફરી નવા લસણની આવક જોવા મળી હતી. મિત્રો, બે દાગીના નવી આવક, નવા લસણની આવક જોવા મળી હતી. અને મિત્રો, નવા લસણના ભાવની વાત કરીએ, સુપર ચુમ્માલીસો ને પચીસ રૂપિયા ભાવ જોવા મળે, ચુમ્માલીસો પચીસ, ચવાલીસો પચીસ રૂપિયા બીસ કે સુપર. અને બીજો મિત્રો, આ બીજો વકલ જે બેતાલીસો પચીસ રૂપિયા ભાવ જોવા મળ્યો હતો, બયાલીસો પચીસ બીસ કેજી પેપરે. મિત્રો, જામનગરમાં ધીરે ધીરે નવા લસણની આવક શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, આ છે હાવ મીડિયમ એકવીસો રૂપિયા જૂનું લસણ. મિત્રો, હવે ધીરે ધીરે ફરી નવા લસણની આવકો શરૂ થઈ રહી છે. તો મિત્રો, આ છે હાવ મીડિયમ જૂનું લસણ.